અમદાવાદનો એક પોલીસ અધિકારી પોતાની સત્તાનો દુરુપયોગ કરતો હોય તેવા આક્ષેપ સાથે વડોદરા પોલીસ કમિશનરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. પોલીસ કમિશનરને આપેલા આવેદનપત્રમાં આક્ષેપો સાથે જણાવ્યું હતું કે સત્યાવીસ અગિયાર બે હજાર એકવીસના રોજ જયદીપસિંહ દશરથસિંહ પરમાર નામના વ્યક્તિએ પોતાના સાસરિયાઓના ત્રાસથી હેરાન પરેશાન થઈને તથા પત્નીના પર પુરુષ સાથે આડા સંબંધ હોવાની વાત માલુમ થતાં આત્મહત્યા કરી હતી, જે આત્મહત્યાના પગલે અમદાવાદ નરોડા પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધાવેલ હતી. પરંતુ મૃતકના સાસરિયાઓ પોલીસ સ્ટેશનમાં કામ કરતા હોવાની પોતાની સત્તાનો દુરુપયોગ કરી તદ્દન ખોટા આરોપ સામે પક્ષ પર લગાવીને કેસ પાછો ખેંચી લેવા ધાક ધમકી, માનસિક ત્રાસ આપવામાં આવતો હતો, જેને લઈને આજરોજ ફરિયાદી દ્વારા ગોત્રી પોલીસ સ્ટેશન તથા વડોદરા શહેર પોલીસ કમિશનર ડોક્ટર શમશેરસિંહને અરજીપત્ર આપવામાં આવ્યું છે અને આવા પોલીસ અધિકારીઓ પોતાની સત્તાનો દુરુપયોગ ન કરે અને ફરિયાદીને ન્યાય મળે તેવી માંગ કરી છે. આ મામલે જેઓના વિરુદ્ધ વડોદરામાં ફરિયાદ આપવામાં આવી છે, ત્યારે જ્યારે મીડિયા સમક્ષ આવેલ ત્યારે મીડિયા પણ નિવેદન લેવામાં આવશે.
સમગ્ર મામલામાં એવું છે કે અમદાવાદમાં એએસઆઈની ફરજ બજાવતા રસિકભાઈ સુરેશભાઈ રાવત, જે વાસણા પોલીસ સ્ટેશનમાં એએસઆઈ તરીકેની ફરજ ભજવે છે. મામલો જોવામાં આવે તો તારીખ સત્યાવીસ અગિયાર બે હજાર એકવીસના રોજ જયદીપસિંહ દશરથસિંહ પરમાર નાઓએ તારીખ છવ્વીસ અગિયાર બે હજાર એકવીસના રોજ પોતાના જ ઘરમાં સુસાઇડ not લખીને આત્મહત્યા કરી લીધેલી હતી. જે સુસાઇડ નોટમાં પોતાના સસરા રસિકભાઈ સુરેશભાઈ રાવત, પોતાના પત્ની કાજલબેન રસિકભાઈ રાવત, પોતાના સાસુ રસિકભાઈ ચંદ્રિકાબેન રસિકભાઈ રાવત અને મુખ્ય કારણ એ જ હતું કે સાસુ, સસરા અને પત્ની અને શાળા દ્વારાથી માનસિક શારીરિક ત્રાસ આપવામાં આવતો હતો, અવારનવાર હેરાનગતિ કરવામાં આવતી હતી અને પોતાની વાઈફના અન્ય અફેર હોવા છતાં બી એ લોકો આત્મહત્યા કરનાર ઉપર એટલો ત્રાસ આપતા હતા કે છેલ્લે એ લોકો એમને આત્મહત્યાની સુસાઇડ not લખીને પંખા ઉપર લટકીને આત્મહત્યા કરી લીધેલી હતી.
આત્મહત્યા કરવાનું મુખ્ય કારણ શું હતું?
તેના બનાવ બાદ નરોડા પોલીસ સ્ટેશનમાં ત્રણસો છ હેઠળ આ તમામ આરોપી સાસુ, સસરા, વાઈફ અને શાળા વિરુદ્ધમાં ફરિયાદ નોંધાઈ હતી. તે ફરિયાદમાં અનુસંધાને જે રસિકભાઈ સુરેશભાઈ રાવત છે, તેઓએ પોતાની દીકરી દીકરીની ઢાલ બનાવીને સાસરિયાઓ વિરુદ્ધ, દીકરીના સાસરિયાઓ વિરુદ્ધ એટલે કે નણંદ નણંદોઈના વિરુદ્ધમાં એલિસ બ્રિજ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરાયો હતો.
પોતે અનુસૂચિત જનજાતિના હોવાથી એટ્રોસિટી એક્ટ હેઠળનો ગુનો નોંધાયેલો હતો અને ત્રણસો ચોપનનો છેડતીનો દાખલ ગુનો દાખલ કરેલો હતો. જેના અનુસંધાને નણંદોએ જામીન પર મુક્ત થતા, રેગ્યુલર બેલ પર મુક્ત થતા અને અન્ય આરોપીઓ જે હતા તે લોકો આગોતરા જામીન પર મુક્ત થઈ અને જેવા રેગ્યુલર જામીનથી નણંદોઈ પોલીસ સ્ટેશનની બહાર નીકળે છે, તરત એક પોલીસની ટીમ આવીને એ લોકોને ઉઠાઈ જાય છે. પોલીસની ટીમ ઉઠાઈ
પોલીસ તરફથી યોગ્ય કાર્યવાહી કરવામાં આવી છે કે પછી?
પોલીસ તરફથી જ પોતાના પોતે સત્તા પર હોય એટલે મિત્રો દ્વારા, અન્ય અધિકારીઓ દ્વારા સત્તાનો દુરુપયોગ કરાવવામાં આવેલો છે. જેમ કે પોલીસ જેલમાંથી છૂટ્યા બાદ તરત જ પોલીસ ઊંચકી જાય છે, એલિસ બ્રિજ પોલીસ સ્ટેશનમાં લઈ જાય છે. ત્યાં જઈને પૂછતા કોઈ સરખો જવાબ આપતા નથી. ત્યાં આરોપીના એટલે હાલના કામના ફરિયાદીના પતિને જે ઉઠાઈ ગયેલા હતા તે બાબતે સગાવાલાઓએ પૂછપરછ કરતા પણ યોગ્ય જવાબ આપીને એને ગાળ દઈને કાઢી મૂકતા હતા. ત્યારબાદ બીજે દિવસે જણાવેલું હતું કે દસ વાગે પોલીસ સ્ટેશનમાં જામીન લઈને હાજર થજો. જે જામીન લઈને ફરિયાદીના સગાવાલા ત્યાં આગળ હાજર થઈ ગયેલા હતા. તેમ છતાં બી સાંજે સાત વાગ્યાની આસપાસ કમિશનર ઓફિસ લઈ ગયા અને ત્યાં જામીનની પ્રક્રિયા પતાવીને ફરીથી લોકઅપમાં નાખી દીધા. જેના અનુસંધાને નણંદો એટલે કે એ કામમાં આરોપી જેને બનાવેલા હતા ખોટી રીતે, તેના સાળીએ પોલીસ કંટ્રોલ રૂમમાં ફોન કર્યો કે આ રીતે ખોટી રીતે અમારા જીજાજીને જેલમાં લોકઅપમાં પૂરી રાખે છે અને અમાનવીય વર્તન કરે છે. જેના અનુસંધાને કંટ્રોલ રૂમમાંથી ફોન ગયેથી તાત્કાલિક છોડી દીધેલા હતા. અને તે સમયે આજે રસિકભાઈ સુરેશભાઈ રાવત છે જે એએસઆઈ, તે બે ત્રણ વખત પોલીસ સ્ટેશનની બહાર આવીને કોઈ પોલીસ અધિકારીને મળીને જતા રહેતા હતા, ફોન પર સતત સંપર્કમાં હતા. એટલે સત્તાનો દુરુપયોગ કરીને ગેરકાયદેસર રીતે ગોંધી રાખવાની આ બધા કૃત્ય પોલીસ તરફથી ફરિયાદીના પતિ જોડે થતા હતા. અને પોલીસ સ્ટેશનમાંથી જેવા કંટ્રોલ રૂમમાં ફોન આવ્યા બાદ મુક્ત કરાતા બહાર પાસાની પાસા હેઠળ પકડાઈ દઈશું, પાસા હેઠળ આ કાર્યવાહી કરીશું એવી ધમકી આપેલી હતી અને જાનથી મારી નાખવાની બી ધમકી આપેલી હતી. જેના અનુસંધાને હાલના કામના ફરિયાદીના પતિએ નામદાર હાઈકોર્ટમાંથી પાસા હેઠળ પણ સ્ટે લીધેલો છે.
મારું નામ વૈજલ ગણપતભાઈ ઠાકોર છે. મારા ભાઈ જયદીપ દશરથસિંહ પરમારે છવ્વીસ તારીખના રોજ છવ્વીસ અગિયાર બે હજાર એકવીસના રોજ સુસાઇડ not લખીને આત્મહત્યા કરી હતી, પંખે લટકીને. અને સુસાઇડ નોટમાં જાહેર કર્યું હતું કે મારા આત્મહત્યા કરવાનું કારણ મારા સાસુ સસરાનો માનસિક ત્રાસ અને મારી પત્નીના બીજા સાથેના આડ સંબંધો છે. એ સુસાઇડ નોટના આધારે અમે નરોડા પોલીસ સ્ટેશનમાં ત્રણસો છની ફરિયાદ દાખલ કરાવી છે, જેને આજે નવ મહિના જેવો સમય થઈ ગયો છે. આજ રોજ અમને જે એની સામે અમે ફરિયાદ નોંધાઈ છે એ વ્યક્તિ એએસઆઈ તરીકે વાસણા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવે છે અને એણે એની પુત્રી દ્વારા મારા પતિને હેરાનગતિ કરવાનું સ્ટાર્ટ કરી દીધું છે અને ત્રણસો ચોપનનો ગુનો નાખ્યો છે અને લખ્યું છે, એણે લખાયું છે ત્રણસો ચોપનના ગુનામાં કે આ વ્યક્તિએ મારી જોડે બે હજાર બાર તેરમાં છેડતી કરી હતી. બે હજાર બાર તેરનું અત્યારે લાવે છે, જે એને પોતાના બચાવ માટે આ કરી રહી છે અને જેનાથી અમે ત્રણસો છનો ગુનો પાછો ખેંચીએ અને મારા હસબન્ડને મારી નાખવા સુધીની ધમકીઓ આપે છે અને કહે છે કે અમે તમારી પર પાસા કરીને તમને આજીવન કેદ પણ કરાવીશું.
પોલીસ ફરિયાદ, આ બાબતની પોલીસ ફરિયાદ કયા પોલીસ સ્ટેશનમાં થયેલી છે?
ત્રણસો છનો જે ગુનો અમે જે દાખલ કરેલો છે મારા ભાઈનો, તે નરોડા પોલીસ સ્ટેશનમાં થયેલો છે અને એ વ્યક્તિ રહે છે એલિસ બ્રિજ એરિયામાં, તો એણે એની પુત્રી દ્વારા એલિસ બ્રિજ પોલીસ સ્ટેશનમાં મારા પતિ વિરુદ્ધ છેડતીની ફરિયાદ નોંધાવી છે અને એમને અરેસ્ટ કરવામાં આવ્યા અને સેન્ટ્રલ જેલથી દસ દિવસ પછી એ જામીનને લઈને છૂટા થયા, રેગ્યુલર જામીન લઈને. પછી ત્યાંથી તરત પોલીસ સ્ટેશનમાં એમને અટેક કરીને લઈ આવ્યા પાછા પોલીસ સ્ટેશનમાં અને એકસો એકાવનનો ગુનો દાખલ કર્યો અને એને ચોવીસ કલાક રાખવાના હોય તો અમે સવારે દસ વાગે જામીન સાથે રજૂ થઈ ગયા હતા, તે છતાં એમણે આ કામગીરી કરી નહીં અને ચોવીસ કલાકથી પણ વધુ એમને સત્તાની જોરે બેસાડી રાખ્યા. એ એનો એએસઆઈ તરીકેનો સત્તાનો દુરુપયોગ કરીને મારા હસબન્ડને ને હેરાનગતિ કરવાનું સ્ટાર્ટ કરી દીધું છે અને અમને પાસા કરીશું તમારી ઉપર એ કરીને અમને પ્રેશર આપી રહ્યા હતા અને પાસાની કામગીરી એમણે કરી હતી, જેના માટે અમે લોકોએ હાઈકોર્ટમાંથી પાસાનો સ્ટે લીધેલો છે.